તો હાલ મારા તુલસી ભીલના ખાસ દોસ્ત, હું છું તમારો તુલસી ભીલ ખેંદા. એક નાનકડા એવા ગામમાંથી હું તમને દરરોજ નવી નવી માહિતી હું ડેલી હું તમને આપ્યા કરું છું. અને સૌથી પહેલાં જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી રાખી છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને જે કાલના વિડીયોમાં પણ મેં તમને કહ્યું હતું કે આવા આવા વિડીયો સાથે આપણે કાલે કોઈ નવા વિડીયોમાં મળીશું એવું કીધું હતું. તો મિત્રો, કઈ વાત કરતા પહેલા હું તમને થોડીક જાણકારી આપી દઉં, એટલે એની પૂરી ડિટેલ હું તમને આપીશ. તો આવો હું આ બાજુ આવો હું તમને બતાવું છું. તો મિત્રો, આ સ્ક્રીનશોટ ઉપર દેખાતી આમનું નામ છે છેલાબેન, ગામ આંબા ડુંગર. આ ગુમ થયેલ છે. મિત્રો, આ આ ગુમ થયેલ છે, આનું આ ક્યારે ગુમ થયેલ છે, આનું કયું ગામ છે, આનું શું નામ છે, આનું ઘર પરિવારનું શું નામ છે અને આ ક્યાં આનું લગ્ન થયું છે કે નથી, તે તમામ માહિતી હું લઈને આવ્યો છું. પણ કઈ વાત કરતા પહેલા આપણું ને તમને જે પહેલા જ હું એક વાત હું તમને જણાવી દઉં, આવો આપણે હું તમને કહું છું. તો જે થોડા દિવસ પહેલા જે જે બુંદા સાંકળની જે ઘટના બની હતી તે જ પ્રકારની આ ઘટના છે. અને આવા નવા વિડીયો જોવા માટે મારે તુલસી ભીલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કદાચ તમે મારી યુટ્યુબ ચેનલ કદાચ નવા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણે ડેલી આવા નવા વિડીયો એકને એક જોતા રહીશું. તો મિત્રો, હવે આ બેન સાથે શું થયું તે તેની વાત હું તમને જણાવી દઉં. તો આવો વાત કરીએ આગળ. તો મિત્રો, જે આ સ્ક્રીનશોટ ઉપર દેખાતી છોકરી, એમનું નામ છે છેલુબેન ઢેબરાભાઈ, ગામ આંબા ડુંગર પટેલ ફળિયું. મિત્રો, આ ગુમ થયેલ છોકરી છે. આ ક્યારે ગુમ થયેલ તે હું તમને જણાવું તો જો બે મહિના આસપાસ થઈ ગયેલ છે આ છોકરી ગુમ થયેલ છે, હજુ સુધી કોઈ અતોપતો નથી. જો તમે મારો વિડીયો કદાચ તમને નવા નવા લોકોને પહોંચ્યો હોય તો ટાઈમ કાઢીને જોઈ લેજો. એટલે કે આ આપણી બહેન કહેવાય છે, આ આપણી દીકરી કહેવાય છે, એના માટે સોશિયલ મીડિયાના આધારેથી કદાચ મળી શકે તો તમારે એ એના માટે તમારી સપોર્ટ કરવાની જરૂર છે મારા ભાઈ. અને આ વિડીયો બધા જ બધા જ આપણા આદિવાસી સમાજને શેર કરી દેજો, ત્યાંથી બધું બધાને માહિતી એ મળી શકે. તો મિત્રો, આ આમનું નામ છે છેલાબેન અને ઢેબરાભાઈ ગામ આંબા ડુંગર પટેલ ફળિયું. આ આમનું લગ્ન છેલ્લાબેનનું લગ્ન થયેલ છે. છેલ્લાબેનનું લગ્ન માથવાડ ગિરીશ સાથે થયું છે, મથવાડ ગિરીશ સાથે થયું છે અને ત્રણ ચાર વર્ષનું બાળકો પણ છે. અને ગિરીશ ગિરીશ એમનો પતિ છે, એ ભાગ કરીને કાઠિયાવાડમાં રહે છે. અને સેલાબેન કાઠિયાવાડથી આવી ઘરે ઘરે આવી પછી ઘરે આવી આંબા ડુંગર, પછી ઘરેથી કવાંટ જામ છું એમ કરીને છેલ્લાબેન ગઈ હતી. કવાંટ કવાંટ જાઉં છું એમ કરીને ગઈ હતી. ત્યારબાદ જે સાથે લઈ ગયેલી મોબાઈલ પણ ચીચોબ આવે છે અને કવાંટથી પાછી ઘરે ના આવી. કવાંટ ગઈ પછી એની સાથે કઈ દુર્ઘટના બની છે કે કે શું થયેલ છે કે આ પછી ક્યાં છે તે કોઈનો અતોપતો છે નથી. અને છેલ્લા બે મહિનાની આસપાસ થઈ ગયેલ છે અને કવાંટ પોલીસ સ્ટેશનમાં પણ છેલ્લા બેનની ફરિયાદ નોંધાઈ ચૂકેલ છે, તોય છતાં કોઈ અતોપતો છે નથી. કદાચ જો સોશિયલ મીડિયાના આધારેથી કદાચ મળી શકે તો કોઈને પણ જોવા મળશે તો દેખાતા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરજો. ડિસ્ક્રિપ્શન ઉપર દેખાશે અને નીચે ડિસ્ક્રિપ્શન નીચે પણ એમના ઘર પરિવારનો કોન્ટેક્ટ નંબર પણ હું આપી દઈશ અને મારો કોન્ટેક્ટ નંબર પણ આપી દઈશ. અને આજુબાજુમાં ક્યાંક દેખાશે તે એક બાજુ દેખાશે તે એમના ઘર પરિવારનો નંબર છે અને બીજી બાજુ એક જ નંબર દેખાશે એ મારો કોન્ટેક્ટ નંબર છે. તો મિત્ર, જે આપણે છેલ્લે સુધી આપણે રહેવાનું છે અને આવી નવી ઘટના બનતી હશે, આપણે આ જિંદગીમાં જ્યાં સુધી રહીશું ત્યાં સુધી આપણે આવા નવા વિડીયો બનાવીને લોકોને નવી નવી જાણકારી આપણે જણાવતા રહીશું. પણ એ તમારી સપોર્ટની જરૂર રહેશે કે જો આપણા નસવાડી તાલુકાના છોટાઉદેપુર જિલ્લાની અંદર આપણા સમાજમાં, આદિવાસી સમાજમાં કઈ બી પ્રકારની ઘટના બને તો અમારા અમને જાણ કરજો. અમાર અમને જાણ કરીને જે તમારે જે વિડીયો અપલોડ કરવાનો છે, જે તમારે જે માહિતી આપવાની છે એ પ્રકારની માહિતી આપીને અમારા વોટ્સઅપ ઉપર તમને ચેન્જ કરજો અને તમારો વિડીયો તરત બનાવીને અપલોડ કરી આપવામાં આવશે. અને જો મને કોન્ટેક્ટ કરવા માટે મને કોન્ટેક્ટ કરવા માટે અહીં ઉપર દેખાશે નંબર આજુબાજુમાં, એ મારો મારો ખુદનો કોન્ટેક્ટ નંબર છે. અને આ જ પ્રકારના આપણે કેમ રોજ આપણે આવા નવા વિડીયો જોઈએ છે એ જ પ્રકારના વિડીયો તમે જેવી જાણકારી આપશો એવી જ હું તો બધા લોકોને હું જણાવીશ. અને જે ઘર પરિવાર અને જે મને જણાવતો હોય તે જ રીતે હું બોલું છું અને એનાથી હું વધારે નહીં બોલું. અને હું બિલકુલ એડિટિંગ બિલકુલ આવશે નહીં અને બિલકુલ આપણા વિડીયો રિયલ આવશે કે જે મળતી માહિતી મળશે તે જ પ્રકારને આપણે બધા લોકોને જણાવશું. હવે જે મારા દરરોજના વિડીયો તો તમે જોયા જ હશો, એ જ પ્રકારના છે, જે એ મને મળતી માહિતી મળે છે એ જ હું તમને જણાવું છું. તો આપણા ભીલ સમાજની અંદર કે નસવાડી તાલુકા છોટાઉદેપુર અને અંદર કે કંઈક બી જગ્યા આવી ઘટના બનશે તો મારા દેખાતા નંબર ઉપર મને તુલસી ભીલનો વોટ્સઅપ નંબર કોન્ટેક્ટ કરો અને જે કોઈ બી પ્રકારની ઘટના બનશે એ પ્રકારની માહિતી અમને મને આપી દો. અને વોટ્સઅપ ઉપર તમે મેસેજ કરશો કે તમે મને ફોન કરશો, હું બીજા માણસ જેવો નથી. હું નાના માણસ ફોન કરે કે મોટો ફોન મોટો માણસ ફોન કરે, કેમ કે હું જલ્દીથી હું રિપ્લાય આપી દઉં છું કે હું નાનકડા એવા ગામનો છું. મારું નામ છે તુલસી ભીલ અને મારું ગામ છે ખેંદા અને હું પણ એવો નાનો નાનો જ યુવક છું અને દરરોજ ટાઈમ કાઢીને આ રીતની તમને માહિતી મળતી હોય તો આ રીતને હું તમને ટાઈમ કાઢીને હું તમને બધાને હું જણાવી દઉં છું. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે. કાલે કોઈ આવી નવી માહિતી મને મળશે તો તમને હું જરૂર કાલે પણ હું જણાવીશ. અને હજુ સુધી મારે યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, ત્યાંથી નોટિફિકેશન આપણને સૌથી પહેલાં મળી શકે. અને આ ચેનલ ઉપર ફક્ત નવી દુર્ઘટના ઘટે તેની માટે નહીં, અને આ ચેનલ ઉપર કોઈ બી ઘટના બનશે તેનો માહિતી મને મળશે તો તેને તેનો વિડીયો તરત અપલોડ કરીને આપવામાં આવશે. અને આ ચેનલ ઉપર મારા તુલસી ભીલના કોમેડી વિડીયો પણ ક્યારેક ક્યારેક જોવામાં મળશે, પણ હજુ કોમેડી વિડીયો બનાવવાના ટાઈમ નથી, એના માટે હું તમને આ પ્રકારની ઘટનાની જાણ કરાવી દઉં તો બધા લોકોને ખબર પડી શકે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે. હવે આપણે કોઈ કાલે આવા નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.